એ મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી. મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી. આજે આ હોલીના દિવસે આપણે પણ ભગવાનની પાસે માગીએ. હું માગીએ? કે ભગવાન, અમને તમારું ભજન કરતા કોઈ માયા આડી આવે નહીં. અને જાજમ જાજે જો જીવને નડતું હોય તો શું નડે છે? માયાને. કેવી છે પાછી? બળવાન છે. ઓકે, જેવી તેવી છે નહીં. એટલે આજના હોલીના પ્રસંગના દિવસે આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે એ માયા અમને નડે નહીં. એવું વરદાન દીજીએ આપે, એ માયા મને ન વ્યાપે. વળી તમારે વિશે જીવન નાવે મનુષ્ય બુદ્ધિ કોઈ દન. જે જે લીલા કરો તમે લાલ, તેને સમજો અલૌકિક ખ્યાલ. સતસંગી જે તમારા કાવે, તેનો કે દિયા ભાવનાવે. દેશ કાળને ક્રિયાએ કરી, કેદી તમને ન બોલીએ હરી. કામ ક્રોધને લોભ કુમતી, મોહ વ્યાપીને ન ફરે મતી. તમને ભજતા આડું જે પડે, માગીએ અમને ના નડે. એટલું માગીએ છીએ અમે, દેજો દયા કરી હરી તમે. વળી ના માગીએ અમે જે તમે સુણી લેજો હરી તે કેદી દેશોમાં દેહાભિમાન, જેણે કરી વિસરો ભગવાન. કેદી કુસંગનો સંગમ દેજો, અધર્મા થકી ઉગારી લેજો. કેદી દેશોમાં સંસારી સુખ, દેશોમાં પ્રભુ વાસ વિમુખ, દેશોમાં પ્રભુ જગત મોટાઈ, મદ મત્સર ઈર્ષા કાંઈ. દેશોમાં દેહ સુખ સંયોગ, દેશોમાં હરિજનનો વિયોગ, દેશોમાં હરિજનનો અભાવ, દેશોમાં અહંકારી સ્વભાવ, દેશોમાં સંગ નાસ્તિકનો રાય, મેલી તમારે જે કર્મને ગાય, એ આદિ નથી માગતા અમે, દેશોમાં દયા કરીને તમે. પછી બોલિયા શ્યામા સુંદર, જાઓ આપ્યો તમને એ વર, મારી માયામાં નહીં મૂંઝાઓ, દેહાદિકમાં નહીં બંધાવો, મારી ક્રિયામાં નહીં આવે દોષ, મને સમજશો સદા અદોષ. એમાં કાયો થઈ રળિયાત, સૌએ સત્ય કરી માની વાત, દીધા દાસને ઠગવા એવા, બીજું કોણ સમર્થ એવું દેવા. એમાં રમ્યા રંગ ભર હોળી, હરી સાથે હરી જન ટોળી, હરી સાથે હરી જન ટોળી, હરી સાથે હરી જન ટોળી. આવી રીતે ભગવાનની પાસે બધા સ્ત્રી ભક્તોએ માગ્યું કે મહારાજ, અમને કામ, ક્રોધ, લોભ આ બધા જે અસુરો છે એ બધાથી અમારી રક્ષા કરજો અને અમને ભજન કરવામાં આડું ન આવે એવું પ્રભુ અમે તમારી પાસે માગીએ છીએ. મહારાજે રાજી થઈ અને બધા સ્ત્રી ભક્તોને હું વરદાન.